banaskatha જિલ્લાના પાલનપુર, ડીસા, દાંતીવાડા અને કાંકરેજ તાલુકાના ખેડૂતો માટે મહત્વના સમાચાર છે. દાંતીવાડા ડેમ હાલમાં ત્રાણું ટકા ભરાઈ ગયો છે, જે આશરે છવ્વીસ હજાર હેક્ટર જમીનને સિંચાઈનો લાભ પહોંચાડશે. આ ડેમનું પાણી ખેડૂતો માટે ખરા અર્થમાં આશીર્વાદ સમાન સાબિત થશે, કારણ કે dam છલોછલ ભરાતા શિયાળુ અને ઉનાળુ વાવેતર માટે સિંચાઈ વિભાગ દ્વારા પૂરતું પાણી ઉપલબ્ધ કરવામાં આવશે. હાલમાં ડેમનું પાણીનું સ્તર છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ પર પહોંચ્યું છે, જ્યારે તેનું રૂલ લેવલ છસો બે ફૂટ છે. આગોતરા આયોજનના ભાગરૂપે દાંતીવાડા ડેમમાંથી કેનાલ મારફતે સિંચાઈ માટે પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. શાસન દ્વારા આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન કાયદેસર અને સલામતીના તમામ પગલાં લેવામાં આવશે. banaskatha ના કલેક્ટર મિહિર પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે અને ખેડૂતોને પાણીની કોઈ તંગી રહેશે નહીં. આ જાહેરાતથી સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે અને તેઓ આવનારા સમયમાં કૃષિ ઉત્પાદનમાં વધારાની આશા વ્યક્ત કરી રહ્યા છે.